જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું અહીંયા તમારી માટે શિયાળા માટેના સ્પેશિયલ નવા પરાઠા લઈને આવી છું. આ પરાઠા મેં પાલક અને મૂળામાંથી તૈયાર કર્યા છે અને તેની સાથે ખાવા માટે એકદમ ચટપટું અને ટેસ્ટી એવું આપણે દહીં પણ તૈયાર કરીશું. આ પરાઠા માટે મેં અહીંયા મૂળાનો એકદમ ચટપટો અને ટેસ્ટી મસાલો તૈયાર કર્યો છે અને તેને ભરીને મેં અહીંયા આ પાલક મૂળાના પરાઠા તૈયાર કર્યા છે. અહીંયા જુઓ, મસાલો બધી બાજુએથી એક સરખો જ સ્પ્રેડ થયો છે, અંદર તેની એકદમ સરસ એક લેયર પણ તૈયાર થઈ છે અને આ પરાઠા બહુ જ સ્વાદિષ્ટ બને છે, હેલ્ધી છે, એટલે એક વખત આ શિયાળામાં ટ્રાય કરજો. આલુ પરાઠા પણ ભૂલી જવાય એટલા ટેસ્ટી અને હેલ્ધી આ પરાઠાની રેસીપી જો તમને લોકોને પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો સૌપ્રથમ અહીંયા મેં આ રીતે 250 ગ્રામ જેટલા પાલકના પાન લીધા છે અને પાલકના પાનને પાણીથી મેં સારી રીતે ધોઈ લીધા છે. હવે આપણે તેને બ્લાન્ચ કરવાના છે. તેના માટે મેં અહીંયા અગારોની આ હનીકોમ કઢાઈ લીધી છે. 24 સેન્ટીમીટરની કઢાઈ છે અને એકદમ નોનસ્ટિક જેવું જ કામ કરે છે. આમાં આપણે આ રીતે પહેલાં પાણી ઉમેરી લઈએ અને આને આપણે ગરમ થવા દેવાનું છે. આ કઢાઈ જે છે આ રીતે એક સ્ટેનલેસ સ્ટીલના લીડ સાથે આવે છે. ફ્રેન્ડ્સ, જો તમારે આ કઢાઈ પરચેસ કરવી હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અહીંયા પાણી એકદમ સરસ ગરમ થઈ જાય એટલે આપણે આ પાલકના પાન તેમાં એડ કરી દઈશું. અહીંયા પાલકના આ પાનને આપણે વધારે બોઇલ નથી કરવાનું, આપણે તેને બાફવાનું નથી, પરંતુ આપણે તેને બ્લાન્ચ કરવાનું છે. એટલે આપણે પાણીને આ રીતે ગરમ કરી તેમાં પાલકના પાન ઉમેરી ફક્ત 1 મિનિટ માટે જ આપણે તેને આ રીતે ઉકાળીશું અને પછી ગેસને બંધ કરી આ પાલકના જે પાન છે એ તરત જ આપણે કાઢી લેવાના છે. આ પ્રોસેસ કરવાથી આપણા જે આ પાલકના પાન છે તે એકદમ સરસ ગ્રીન કલરના થઈ જાય છે, તેનો કલર થોડોક વધારે ડાર્ક થાય છે અને જ્યારે આપણે તેને મિક્સરમાં ગ્રાઇન્ડ કરીએ ત્યારે તે એકદમ સ્મૂધલી ગ્રાઇન્ડ પણ થઈ જાય છે. અહીંયા મેં 2 લીલા મરચાં તેમાં એડ કર્યા છે અને 100 ગ્રામ જેટલા હું તેમાં લીલા ધાણા એડ કરું છું. ડાળકી સાથે જ મેં ઉમેર્યા છે, પાણીથી સારી રીતે ધોઈને પછી ઉમેરવાના છે. અહીંયા 2થી 3 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી આ બધું જ આપણે ગ્રાઇન્ડ કરી અને આ રીતની તેની એક પેસ્ટ તૈયાર કરી લેવાની છે. હવે ત્યારબાદ અહીંયા એક મોટું વાસણ મેં લઈ લીધું છે, જેની અંદર હું 2 કપ ઘઉંનો ઝીણો લોટ ઉમેરું છું. જે રોટલી માટે આપણે વાપરીએ તે લોટનો જ મેં ઉપયોગ કર્યો છે. સ્વાદ પ્રમાણે એક નાની ચમચી જેટલું મેં તેમાં મીઠું ઉમેર્યું છે અને 2 ચમચી હું તેમાં તેલનું મોયણ ઉમેરું છું. આમાં તેલનું મોયણ વધારે ઉમેરવાની જરૂર નથી. આ બધું જ આપણે પહેલાં બરાબર મિક્સ કરી લઈશું અને પછી જે પાલકની પેસ્ટ મેં અહીંયા તૈયાર કરી છે એ પાલકની પેસ્ટને હું આમાં ઉમેરી લઉં છું અને આ જારમાં થોડુંક પાણી ઉમેરી તેને પણ રાઇન્સ કરી એ પાણી પણ મેં આમાં ઉમેરી લીધું છે. અને હવે આપણે આ લોટ અહીંયા બાંધી લેવાનો છે. તો આપણે રોટલી માટે જે રીતે લોટ બાંધીએ ને તે જ રીતનો સોફ્ટ લોટ આપણે અહીંયા બાંધવાનો છે. બહુ કઠણ લોટ નથી બાંધવાનો, રોટલી જેવો સોફ્ટ લોટ આપણે અહીંયા બાંધીશું એટલે paratha વણતી વખતે ઇઝીલી વણાશે, ફાટશે નહીં. હવે આ લોટને આપણે ઢાંકીને 10થી 15 મિનિટ માટેનો રેસ્ટ આપી દઈએ, જ્યાં સુધી આપણે અહીંયા મૂળાનો એક મસાલો તૈયાર કરીશું. તો તેના માટે મેં અહીંયા 3 મૂળા લીધા છે અને તેને પાણીથી સારી રીતે ધોઈ અને છોલીને રાખ્યા છે. અને હવે આપણે તેને છીણ કરવાનું છે. તો મોટી સાઇઝનું નહીં, પરંતુ આ રીતે જે મીડિયમ સાઇઝનું છીણ હોય એ છીણ આપણે આ મૂળાનું કરી લઈશું. તો અહીંયા જો ત્રણે ત્રણ મૂળા જે છે તે મેં છીણ કરીને રાખ્યા છે અને તેનું છીણ પણ તમે જોઈ શકો છો કે એક સરખું જ થયું છે અને આ રીતે મીડિયમ સાઇઝનું મેં છીણ તૈયાર કર્યું છે. હવે આમાંથી પાણી નથી કાઢવાનું, આપણે તેનો વઘાર કરીશું. તો તેના માટે મેં અહીંયા કઢાઈમાં આ રીતે 1 ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂક્યું છે અને તેમાં હું અડધો કપ બેસન એડ કરું છું અને બેસનને આપણે આ રીતે પહેલાં કોરો શેકી લેવાનો છે. તો આ રેસીપી માટે મેં અહીંયા બેસનને શેકીને તૈયાર કર્યો છે. આ રીતે તેનો ગુલાબી કલર થાય ત્યાં સુધી મેં તેને શેકી લીધું છે. તમારી પાસે જો બેસન ના હોય અથવા તમારે આ શેકેલા બેસનનો ઉપયોગ ના કરવો હોય તો તેની જગ્યાએ તમે ભાવનગરી ગાંઠિયાનો ઉપયોગ કરી શકો છો. તેને શેકવાની જરૂર નથી, તેને ડાયરેક્ટલી તમે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી અને તૈયાર કરીને રાખી શકો છો. હવે ફ્રેન્ડ્સ, ફરીથી મેં અહીંયા કઢાઈમાં આ રીતે 2 ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂક્યું. તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી મેં જીરું એડ કર્યું છે અને 3 લીલા મરચાં મેં આ રીતે એકદમ ઝીણા સમારીને ઉમેરી લીધા છે. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ ઉપર જ રાખીશું અને જીરું અને મરચું આ બંનેને આપણે આ રીતે સાંતળી લઈએ. પછી તરત જ આપણે તેમાં છીણ કરેલા મૂળા એડ કરી દઈશું અને તેને પણ આપણે બરાબર આ રીતે મિક્સ કરી કઢાઈમાં સાંતળી લઈશું. મૂળાને મેં 1 મિનિટ માટે સાંતળ્યું અને હવે આપણે તેની અંદર એકદમ ઝીણી ચોપ કરેલી એક મીડિયમ સાઇઝની ડુંગળી એડ કરીશું અને તેને પણ આપણે મૂળા સાથે સાંતળી લેવાનું છે. હવે આ મૂળામાંથી પાણી ધીરે ધીરે છૂટું પડે છે અને એ પાણી બળે નહીં ત્યાં સુધી તેને સાંતળવાનું છે અને સાથે સાથે જ આપણે તેમાં થોડાક મસાલા પણ જેમ કે એડ કરી દઈએ. તો મેં અહીંયા એક નાની ચમચી ધાણા જીરું પાવડર ઉમેર્યું છે, અડધી ચમચી હળદર પાવડર અને 1 ચમચી મેં તેમાં લાલ મરચાંનો પાવડર ઉમેર્યો છે. સ્વાદ પ્રમાણે અડધી ચમચી મેં મીઠું ઉમેર્યું છે અને અડધી ચમચી મેં તેમાં આમચૂર પાવડર ઉમેરી લીધો છે. આ બધું આપણે જો અહીંયા આ રીતે બરાબર મિક્સ કરી લઈશું.
ધીરે ધીરે આમાંથી જે પાણી છૂટું પડ્યું હશે એ પાણી પણ ધીરે ધીરે સુકાવા લાગે છે અને આ રીતનું આપણું એક મિશ્રણ તૈયાર થઈ જાય છે. હવે મૂળાની અંદર થોડોક મોઇશ્ચરનો ભાગ તો નેચરલી હોય જ, તો તેના માટે આપણે અહીંયા આ રીતે 3થી 4 ચમચા ભરી અને આ શેકેલું બેસન એડ કરી દઈએ અને તેને આપણે બરાબર મિક્સ કરી લઈએ. તો મને અહીંયા હજી જરૂર લાગી રહી છે એટલે ફરીથી હું તેમાં 2 ચમચી જેટલો શેકેલો બેસન એડ કરું છું. તો મેં અહીંયા અડધો કપ બેસન શેક્યું હતું અને લગભગ 1/4 કપ જેટલું બેસન બાકી રહી ગયું છે અને 1/4 કપ જેટલું બેસન મેં આમાં ઉમેરી લીધું છે. આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લઈએ અને છેલ્લે આપણે તેમાં થોડાક લીલા ધાણા ઉમેરીશું અને તેને પણ આપણે બરાબર મિક્સ કરી લઈશું. તો મેં ધાણા થોડાક વધારે ક્વોન્ટિટીમાં ઉમેર્યા છે એટલે પરાઠામાં ટેસ્ટ પણ સારો આવશે અને પરાઠા હેલ્ધી પણ બનશે. તો હવે આ મસાલાને આપણે એક પ્લેટમાં કાઢીશું અને તેને આપણે સારી રીતે ઠંડો થવા દઈશું. ત્યાં સુધી આપણે એક ચટપટું દહીં તૈયાર કરી લઈએ. તો તેના માટે મેં અહીંયા 1 કપ જેટલું દહીં લીધું છે. દહીં અહીંયા મેં મોડું જ લીધું છે, તમને ખાટું પસંદ હોય તો ખાટું પણ લઈ શકાય છે. અહીંયા મેં 5 ચમચી મીઠું ઉમેર્યું, 5 ચમચી હું તેમાં શેકેલા જીરાનો પાવડર એડ કરું છું અને 5 ચમચી હું તેમાં મરી પાવડર એડ કરું છું. સાથે જ અહીંયા 5 ચમચી લાલ મરચાંનો પાવડર પણ હું એડ કરું છું અને લીલી ચટણી, ધાણા ફુદીનાની જે લીલી ચટણી આપણે ઘરમાં બનાવીને રાખીએ તે 2 ચમચી જેટલી મેં ઉમેરી છે અને આ બધું જ બરાબર હું મિક્સ કરી લઉં છું. તો આ જે દહીં છે તેને આપણે સ્મૂથ નહીં કરીએ, દહીં આપણે થોડુંક દાણેદાર જ રાખીશું. અહીંયા જો દહીંમાં થોડાક દાણા હશે દહીંના તો એકદમ ટેસ્ટી લાગે છે, એટલે મેં તેને સ્મૂથ નથી કર્યું. હવે અહીંયા વઘાર માટે મેં 2 ચમચી તેલને ગરમ કરીને લીધું, તેમાં અડધી ચમચી જીરું અને સમારેલા 2 લીલા મરચાં ઉમેરી આ વઘારને આપણે આ દહીંમાં ઉમેરી બરાબર મિક્સ કરી લઈએ. તો આ ચટપટું દહીં અને તેને પણ મેં આ રીતે વઘાર કર્યો તો તેનો સ્વાદ બમણો થઈ ગયો છે અને થોડાક લીલા ધાણા ઉમેરી હું તેને મિક્સ કરી લઉં છું. તો ફ્રેન્ડ્સ, પરાઠા સાથે ખાવા માટેનું ચટપટું દહીં તૈયાર છે. આ દહીંને આપણે ફ્રીઝમાં મૂકીશું એટલે તે થોડુંક ઠંડુ થઈ જશે અને પછી પરાઠા સાથે ખાવાની વધારે મજા આવશે. અહીંયા પરાઠા માટે આપણે જે લોટ બાંધ્યો હતો તેને લગભગ 15-20 મિનિટ થઈ ગઈ અને આ લોટમાં આપણે થોડુંક આ રીતે ઓઇલ ઉમેરી અને તેને બરાબર મસળીને તૈયાર કરી લઈએ. અને હવે આપણે તેના આ રીતે મીડિયમ સાઇઝના લુવા બનાવવાના છે. તો પરાઠા માટે લુવા બહુ નાના નહીં બનાવવાના, મીડિયમ સાઇઝના બનાવવાના અને તેમાંથી આપણે એક રોટલી વણીશું. તો કોરા લોટમાં આ લુવો આપણે બોળી લઈએ અને આ રીતે આપણે તેને વણી લઈશું. તો આ રીતે થોડીક નાની સાઇઝની રોટલી વણાય એટલે આપણે થોડો કોરો લોટ વચ્ચે લગાવીશું અને જે મસાલો આપણે તૈયાર કર્યો હતો તે આપણે આ રીતે વચ્ચે મૂકી દઈએ. ત્યારબાદ આપણે આ રીતે તેને ફોલ્ડ કરવાનું છે. બધી કિનારીઓ આ રીતે એક જગ્યાએ ભેગી કરી અને આપણે તેને આ રીતે બંધ કરી દઈએ. તો તમે જુઓ, પરાઠો એકદમ સરસ પેક થઈ જશે. ફરીથી થોડો કોરો લોટ આ રીતે લગાવી અને આપણે આ પરાઠાને હળવા હાથે વણી લઈએ. તો તમે જુઓ, આ રીતે મેં પરાઠો એકદમ સરસ વણીને તૈયાર કરી લીધો છે. હવે આપણે તેને શેકવાનું છે. તો અહીંયા તવા ઉપર આપણે આ પરાઠાને શેકીશું. ગેસની ફ્લેમ મીડિયમ ઉપર રાખીશું. બંને બાજુ આ રીતે paratha થોડાક શેકાય, એટલે કે બંને બાજુ આ રીતે paratha થોડાક કાચા પાકા શેકાય એટલે ત્યારબાદ આપણે તેની ઉપર થોડુંક ઘી લગાવી લઈશું. તો એક એક ચમચી જેટલું ઘી હું બંને બાજુ paratha ઉપર લગાવી લઉં છું. તો તમે જુઓ, paratha દેખાવમાં પણ એકદમ સરસ હેલ્ધી લાગી રહ્યા છે અને ખાવામાં તો બહુ જ સ્વાદિષ્ટ બન્યા છે. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂઅર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. આ પરાઠાને તમે બાળકોને ટિફિનમાં આપી શકો છો, તમારા હસબન્ડને ઓફિસના ટિફિનમાં પણ આપી શકો છો. ગરમા ગરમ આ paratha તૈયાર થઈ ગયા છે અને આની સાથે આપણે આ વઘારેલું ઠંડુ ઠંડુ ચટપટું દહીં પણ આ રીતે સર્વ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, એકદમ ક્રીમી અને ચટપટું આપણું આ દહીં તૈયાર છે. આની ઉપર આપણે લાલ મરચાંનો પાવડર અને ધાણા ગાર્નિશ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી આજની આ મૂળાના પરાઠાની રેસીપી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. અને આ એકદમ હેલ્ધી છે, ક્યારે તમે બનાવશો એ મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો.